અયોધ્યામાં ભગવાન રામના દિવ્ય અને ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ભગવાન રામની દિવ્ય પ્રતિમાના દર્શન કરવા માટે સમગ્ર દેશમાંથી રામ ભક્તોનો પ્રવાહ અયોધ્યા તરફ વહી રહ્યો છે. ભરૂચ લોકસભા વિસ્તારના રામ ભક્તો ભગવાન રામના દર્શન માટે રવાના થતા સાંસદ મનસુખભાઈ વસાવા સહિત જિલ્લા ભાજપના આગેવાનોએ શુભેચ્છાઓ સાથે વિદાય આપી હતી. અયોધ્યામાં ભગવાન રામના દિવ્ય અને ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ભગવાન રામની દિવ્ય પ્રતિમાના દર્શન કરવા માટે સમગ્ર દેશમાંથી રામ ભક્તોનો પ્રવાહ અયોધ્યા તરફ વધી રહ્યો છે. ભરૂચ લોકસભા વિસ્તારના રામ ભક્તો ભગવાન રામના દર્શન માટે રવાના થતા સાંસદ મનસુખભાઈ વસાવા સહિત જિલ્લા ભાજપના આગેવાનોએ શુભેચ્છાઓ સાથે વિદાય આપી હતી. ભરૂચ સહિત જિલ્લા અને સમગ્ર લોકસભા વિસ્તારના રામ ભક્તોને અયોધ્યા રામજીના દર્શન માટે વિશેષ આસ્થા ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. વિવિધ જિલ્લામાંથી રામ ભક્તોને દર્શન માટે અયોધ્યા રવાના થઈ રહ્યા છે, જે અંતર્ગત ભરૂચ લોકસભા વિસ્તારના એક હજાર ચારસો ચુમ્મોતેર રામ ભક્તો અયોધ્યા જનારા હોય તેઓને શુભેચ્છા વિદાય સમારોહ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પાંચ સૈકાના ઇંતજાર બાદ આસ્થાના ભગવાન રામના બનેલ ભવ્ય મંદિર માટે આભાર વ્યક્ત કરવાની સાથે રામ ભક્તોને શુભેચ્છા સાથે વિદાય આપવામાં આવી હતી. રામ ભક્તોના અયોધ્યા ગમનના પગલે સમગ્ર રેલવે સ્ટેશન જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
હું આપ સૌને વિનંતી કરું છું કે ભરૂચ લોકસભા માટે પણ રામ ભગવાન પાસે માગજો કે ભરૂચ લોકસભા પાંચ લાખ કરતા વધારે મતથી આપણે વિજય થઈએ. મને ચોક્કસ આપ સૌ પર ભરોસો છે, વિશ્વાસ છે કે આપની મહેનતથી આ આંકડો પાંચ લાખનો આપણે પાર કરવા જઈ રહ્યા છે. આજે આપણે સૌ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના દર્શન આગળ જઈ રહ્યા છે. મિત્રો, મારી આપ સૌને નમ્ર એક વિનંતી છે કે પોતાના ડબ્બામાંથી કોઈ પણ જગ્યાએ રેલવેના અધિકારીઓની સૂચના વગર નીચે ના ઉતરતા. જે પણ તમને સૂચના આપશે એ તમારા હિતની હશે. આપણે કોઈની પણ સાથે સૂચના આપી હોય એનો વિરોધ કરવા કરતા આપણા ડબ્બાના ઇન્ચાર્જ જે છે તેમનો સંપર્ક કરીશું. મિત્રો, ભારતીય જનતા પાર્ટી જ્યારથી આપણા ગુજરાતના લોકલાડીલા અને વૈશ્વિક નેતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ કે શાસનની સુરત સંભાળી છે ત્યારથી દેશના વિવિધ સ્થળોમાં જે પડતર પ્રશ્નો હતા કે જેવા કે ત્રણસો સિત્તેરની કલમ, સીએ, ટ્રિપલ તલાક અને ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થાય, બધાપૂર્વક આ બધા જ એક પછી એક આયામો સર કર્યા છે. આવનાર દિવસોમાં નિયરબાઈ કીધું તેમ કાશી મથુરા અભી બાકી હે, ત્યારે આ રામ ભક્તોની આજે જે આસ્થા ટ્રેન ભરૂચ લોકસભામાંથી જઈ રહી છે તે લોકો પણ રામ ભગવાન પાસે માનતા માને કે આવનાર દિવસોમાં આ પણ પૂર્ણ થાય.
આનંદનો દિવસ છે, કારણ કે મેં રામ મંદિર માટે જે બે કાર સેવા થઈ એ બંને કાર સેવામાં હું જોડાયો હતો. પહેલી કાર સેવામાં નૈની અમારી ધરપકડ થઈને ચૌદ દિવસ જેલમાં રહ્યા. નૈનીમાં ચૌદ દિવસ જેલમાં રહ્યા. ત્યાર પછી બીજી કાર સેવા થઈ. એ બીજી કાર સેવામાં પૂર્ણ રીતના કાર સેવા અમારા હાથે થઈ. એ મારા માટે ખુશીનો પ્રસંગ છે. મેં જે ઢાંચો હતો એ તૂટતા પણ જોયો છે ને તૂટ્યા પછી જે નવું મંદિર, નાનું મંદિર, છોટા મંદિર કહેવાય, એ મંદિરનું જે નિર્માણ થયું એમાં પણ તે સમયે મારું યોગદાન હતું. એમાં મારા હાથે ઈંટો આપી છે અને આરતી થઈ ત્યાં સુધીની ઘટના ઘટે એમાં અમે તાજના સાક્ષી. આ મારા માટે સૌથી જિંદગીનો મહત્વનો પ્રસંગ છે.
આજરોજ અમે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના લગભગ અમારી પાંચેય વિધાનસભાના લગભગ ચૌદસો ને છોતેર કાર્યકર્તાઓ આજે અયોધ્યા દર્શને જઈ રહ્યા છે. રામ ભગવાનના દર્શન કરવા અમને આજે એક એનો લાભ મળ્યો છે. એ બદલ હું પાર્ટીનો અને અમારા અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અને માનનીય નરેન્દ્રભાઈ modi સાહેબનો, આપણા વડાપ્રધાનનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આજે અમે જે પાંચસો વર્ષનું આપણે જે વિચારી રહ્યા હતા એ સપનું આજે પૂરું થઈ થઈ જવા થઈ જવા રહ્યું છે. બસ, અસ્તુ.
આજ રોજ સત્તાવીસ ફરવરીના રોજ માનનીય વડાપ્રધાન શ્રી જે પાંચસો વર્ષથી આપણા હિન્દુસ્તાનને રામ મંદિરની જે જે ફૂટ નડતી હતી કે ચલો રામ મંદિર જ્યાં ભગવાન અયોધ્યામાં ભગવાન રામનો જ્યાં જન્મ થયો હોય ને એ મંદિર ના બનાવી શકતા હોય, ત્યારે આજના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એના સાથે જે આયોજન કરવામાં આવ્યું છે તમામ હિન્દુસ્તાનમાંથી આસ્થા ટ્રેનનો, જે લોકોની આસ્થાને સાકાર કરવા માટેની ટ્રેન છે, એમને દર્શન કરવા માટે અહીંથી ભરૂચ જિલ્લો આજે પહેલી ટ્રેન અહીંથી ઉપડે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ભરૂચ જિલ્લાના ભાજપના તમામ હોદ્દેદારોનો, ખાસ કરીને મારુતિસિંહ અટોદરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.